મારા કંજુસ બા એ હાલો બેનો, તાજી તાજી શાકભાજી આવી ગઈ, હેંડો હવે. પ્રવીણાબેનને જાણે કે કાને અવાજ અથડાયો. જલ્દી જલ્દી છાપું સોફા પર મૂકી દરવાજો ખોલી, એ આવી સમજુડી આવી ખરી. બબડતા પગથિયાં ઉતરતા ગેટ પાસે આવી ગયા. પણ આ શું? આ તો કોઈ બીજી શાકવાળી હતી. હાલો બોન, તાજેતાજું શાક લાવી છું. કહેતા એ શાકભાજીવાળી બાઈએ પ્રવીણાબેનને આકર્ષવાની કોશિશ કરી. જે જોવું તું એ ના જોતા પ્રવીણાબેને નથી લેવું કંઈ કહી જોરથી ગેટ પછાડી પગથિયાં ચડી ઉપર આવ્યા. હાથમાં ફરી છાપું લીધું પણ કેમ જાણે છાપામાં જીવ ના ચોંટ્યો ને વિચારોની હારમાળાથી એમનું મન ઘેરાઈ ગયું. શું થયું હશે? આજે ચોથો દિવસ છે, કેમ નહીં આવતી હોય? લગ્ન પ્રસંગમાં ગઈ હશે? ના, ક્યારેય જતી તો નથી, એના ઘરવાળાને મોકલી આપે છે. તો પછી ઘરે ગઈ ના આવે તો? પ્રવીણાબેનને ખૂબ ગુસ્સો આવ્યો. ફરી પાછું છાપું હાથમાં લીધું પણ છાપા વચ્ચે પણ જાણે સમજુડી ડોકિયાં કરતી હોય એવો ભાસ થયો. સમજુડી એટલે પ્રવીણાબેનની 10 વરસ જૂની શાકવાળી. રોજ બંગલાના ગેટ પાસે આવી ટહુકો કરે, હા બા, તાજી શાકભાજી. ને પ્રવીણાબેન રેકડી પાસે આવી જાય. પછી ભાવ-તાલની રકઝક જામે. તું સમજુડી બહુ મોંઘી છો, બીજે સસ્તું શાક મળે છે, તારું શાક વાસી હોય છે, આ રીંગણાં જો તવાઈ ગયેલા, ટમેટાને તો જો તાવ આવી ગયો હોય એવા. ને રોજનું એક વાક્ય તો ખરું જ કે સમજુડી તું મને હંમેશા છેતરેશ જ ને શાકભાજીની કુલ કિંમત કરતાં 10 રૂપિયા ઓછા આપે જ. સામે સમજુની પણ ચવાઈ ગયેલી રકઝક, બા તમે બહુ લપીલા છો, અમારા ગરીબ સામું જોતા જ નથી, અમારું પેટીયું આ ધંધા ઉપર નભે છે, તમે એક તો રૂપિયા ઓછા આપો છો ને પાછું આદુ મરચાં ને કોથમીર મફતમાં લઈ જાવ છો. ને એક વાક્ય એનું પણ જાણીતું ને કાયમી, આવડા મોટા બંગલામાં રહો છો પણ બા તમે બહુ કંજૂસ છો. એ સમજુ આજે ચાર ચાર દિવસથી આવી નહોતી. પ્રવીણાબેન સમજુના વિચારોમાં જેટલા બહાર નીકળવાના પ્રયત્નો કરે એટલા વધુ ગૂંચવાઈ જાય. એણે સમજુ ના નામનું ભૂત વળગ્યું. કેમ નહીં આવતી હોય? ક્યારેય એક દિવસ પણ પાળતી નથી ને ચાર ચાર દિવસ. પ્રવીણાબેને એક ઝાટકે છાપું મૂક્યું ને મોબાઈલ હાથમાં લીધો ને પુત્ર શ્યામલાનો નંબર કાઢ્યો. શ્યામલાના પપ્પા ગોપાલભાઈનું 4 વરસ પહેલા એટેક આવવાથી અવસાન થયેલ પણ ગોપાલભાઈએ ભગવાનની દયાથી એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધાને ચાર ચાંદ લગાવી જતા રહ્યા ને બિઝનેસે એકના એક પુત્ર શ્યામલાને સંભાળી ખૂબ જ મહેનત કરી સફળતા મેળવી. સામેથી અવાજ આવ્યો, બોલો મમ્મી ને પ્રવીણાબેન ઝબકીને જાગ્યા. હા બેટા, તું ક્યારે ઘરે આવેશ? મમ્મી, મને આવતા 2 કલાક જેવું થાશે. સમજો ને કે 10 થવા આવ્યા એટલે 12, 12:30એ આવીશ. પણ બોલોને, કામ હોય તો વહેલો આવું. હા બેટા, થોડુંક કામ છે. ફ્રી થા એટલે મને એટલો વહેલો આવ. થોડી હળવાશ અનુભવતા પ્રવીણાબેન રસોડામાં વહુને મદદ કરવા લાગ્યા. ત્યાં ડોરબેલ વાગી. શ્યામલ જ હશે સમજી પ્રવીણાબેને દરવાજો ખોલ્યો. શ્યામલ જ હતો. માનો આજ્ઞાકારી પુત્ર બધા કામ મૂકી ઝડપથી આવી ગયો. તો આવતા વેત જ શ્યામલ બોલ્યો, બોલો મમ્મી, શું કામ છે? બેટા, પેલા ફ્રેશ થઈ જા, આપણને બહાર જવાનું છે. ફ્રેશ જ છું મમ્મી, તમે કહો ત્યારે નીકળીએ. કદી કોઈ સામો પ્રશ્ન કે ચર્ચા ના કરવાની આદત ધરાવતો શ્યામલે વિચાર્યું કે મમ્મીને કંઈક અગત્યનું કામ હશે, નહીંતર ક્યારેય મને તકલીફ આપતા નથી. થોડી વારમાં મા દીકરો નવી જ લીધેલી સફારી કારમાં નીકળ્યા. મંજુલાબેને કારમાં બેસી મગજ કસક્યો. તેદી શું બોલી તે સમજુ? હા, યાદ આવ્યું કંઈક. આનંદનગર કોલોનીમાં ઇલોરા ટાવરની પાછળની ઝૂંપડપટ્ટીમાં. બેટા, આનંદનગર તરફ કાર લે જઈ ઇલોરા ટાવરની સાઈડમાંથી ઝૂંપડી તરફના રસ્તે લેજે. થોડીવારમાં મા દીકરો આવી પહોંચ્યા ઝૂંપડપટ્ટીમાં. પ્રવીણાબેન પૂછતા પૂછતા ઘર ગોતતા આખરે સમજુના ઘર પાસે પહોંચ્યા. ગાર માટીની દિવાલને ઉપર સિમેન્ટના પતરા વાળી એ 10 બાય 10ની ખેલીમાં હતી. ઘરને આંકડી મારેલ હતી. એક 10-12 વર્ષની દીકરી બહાર નાખેલ તૂટેલા ફાટેલા બાંકડા પર લેસન કરી રહી હતી. બેટા, આ સમજુ શાકવાળીનું ઘર છે. છોકરીએ ઊંચું જોયું. ઘર પાસે આવેલી કાર જોઈને ખુશ થઈ પણ ફરી મોઢા પર ઉદાસી છવાઈ ગઈ. હા બા, બોલીને એ નજીક આવી. તું સમજુની દીકરી કે? સમજુ એ એકવાર દીકરી પાંચમું ભણે છે એવો ઉલ્લેખ કરેલો. હા બા, પણ તમે કોણ છો? કોણ? હું બેટા તારી મમ્મીની બેનપણી. સમજુને કયાં છે? એ સમજુડી આજે એની ખેર નથી. ચાર ચાર દિવસથી શાકભાજી વગર રાખીને મને. થોડું હસતા ને થોડા ગુસ્સે પ્રવીણાબેન બોલ્યા. છોકરી થોડી ગભરાઈ ગઈ પણ પ્રવીણાબેનનો હસતો ચહેરો જોઈને હિંમત આવી. બા, એ તો દવાખાને. દવાખાને? પ્રવીણાબેનના પેટમાં હાંફ પડી ગઈ. કેમ, શું થયું એને? હમણાં તો ટામેટાં જેવી હતી. પણ આ છોકરીને આવા પ્રશ્ન કરવા યોગ્ય નહીં લાગતા. ફરી શાંત થઈ બોલ્યા, બેટા, કેમ, કંઈ બીમાર છે તારી મા? મા બીમાર નથી બા.
પપ્પા બીમાર છે. સમજુનો ઘરવાળો પ્રેમજી સાવેણી સાવરણા બાંધીને વેચવાનો ધંધો કરતો ને એટલામાંથી ચાર જણાનું પૂરું ન થતાં સમજુ શાકભાજીની રેકડી કાઢી ગુજરાન ચલાવતી. આમ જુઓ તો પ્રેમજી કરતાં સમજુ વધુ કમાતી. કયા દવાખાનાની ખબર છે બેટા? થોડીવાર ચૂપ રહી મમ્મીની વાત યાદ આવતા છોકરી બોલી, હા બા, કંઈક નવજીવન દવાખાનું છે, નવજીવન હોસ્પિટલ. હા બા, એ જ. ભલે બેટા, હું વાત કહી 20 રૂપિયાની નોટ છોકરીના હાથમાં પકડાવી કંઈક ખાઈ લેજે બેટા બોલીને પ્રવીણાબેન ફરી કારમાં ગોઠવાઈને શ્યામલાને સૂચના આપી કે નવજીવન હોસ્પિટલ તરફ લે. હોસ્પિટલમાં પૂછપરછ કરી ડોક્ટરને મળી બધી વિગત કઢાવી. પ્રેમજીને ફેફસાનું કેન્સર હતું પણ હજી પેલા સ્ટેજમાં હોય ઓપરેશનથી બિલકુલ સાજો થઈ શકે એમ છે એવું ડોક્ટરે જણાવ્યું પણ અહીં આટલા મોટા ખર્ચને પહોંચી શકે એમ ન હોવાથી બીજી હોસ્પિટલમાં શિફ્ટ થવાના છે એ પણ પ્રવીણાબેને જાણી લીધું ને કંઈક ડોક્ટર સાથે વાત કરી પુત્રનું કાર્ડ આપી મા દીકરો સીધા ઉપર પહેલા માળે પહોંચ્યા. હોસ્પિટલના પલંગ પર પોતાના પતિને દવા પીવડાવતી સમજુએ પ્રવીણાબાને આવતા જોઈ આશ્ચર્ય સાથે આનંદ થયો. કંઈ બોલી શકે એવી હાલત ના રહી એટલે જ બોલી, બા, તમે અહીં? તું ચાર દીથી કહ્યા વિના ગાયબ થઈ જા તો શું કરું હું? કહેવાય તો ખરું ને કે આવું થયું છે. પણ તને આવી હાલતમાં શું કહેવું બા હું? બધું અચાનક થયું. બે ત્રણ દવાખાના ફરી કાલના અહીં આવ્યા પણ હવે સાંજે બીજે લઈ જઈશ. આમને ક્યાંય નથી લઈ જવો. તારા ઘરવાળાને અહીં જ એનો ઈલાજ થશે. ડોક્ટર સાથે મેં વાત કરી લીધી છે. પણ બા, અહીં ડોક્ટરે બે ત્રણ વચ્ચેની વાત કાપતા પ્રવીણાબેન બોલ્યા, તું એની ચિંતા ના કર, તારા ધણીનું ધ્યાન રાખ, બાકીનું બધું થઈ જશે. પણ બા, આટલા બધા રૂપિયા? જો સમજુડી, તને હું રોજ 5-10 રૂપિયા ઓછા આપતી કે નહીં, સમજી લેજે કે એ રૂપિયા વ્યાજ સાથે પાછા આપું છું. સમજુ કંઈક બોલવા ગઈ પણ વચ્ચે જ વાત કાપી પ્રવીણાબેન બોલ્યા કે સમજુડી, તારે મારું અહીં હોસ્પિટલમાં કંઈક સાંભળવું છે? શાકભાજીની લપછપમાં રોજે રોજ હારીને છેલ્લે બોલતી સમજુ એ જ વાક્ય બોલી શકી, હા બા, તમે કો એમ. પ્રવીણાબેને શ્યામલા સામે જોયું. મમ્મીનો મૂક ઈશારો શ્યામલા સમજી ગયો. એણે પર્સમાંથી 500ની 10 નોટ કાઢી મમ્મીને આપી. પ્રવીણાબેને એ રકમ સમજુના હાથમાં આપતા કહ્યું, આ તારા હોસ્પિટલના છૂટક ખર્ચા માટે છે. બાકી દવા, ઓપરેશન ને બધા ખર્ચની વાત ડોક્ટર સાથે થઈ ગઈ છે ને તારો ફોન દે એટલે એમાં મારા નંબર સેવ કરી દઉં છું. ગમે ત્યારે કામ હોય ફોન કરજે ને હું એકાંતર આવીશ. થોડું હસીને, તારી આદત પડી ગઈ છે તો આવવું જ પડશે ને. સમજુ બધું બધાની જેમ સાંભળતી રહી. એને એવો ભાસ થયો કે રોજ મા શક્તિને પૂજા પાઠ કરતી. આજે મા સાક્ષાત શક્તિનું રૂપ ધરીને મદદે આવ્યા. સમજુડી, મેં શું કહ્યું એ સમજી ગઈ ને? સમજુ: હા બા. એટલું બોલીને ચૂપ થઈ ગઈ. એને તો આ બધું સપના સમાન જ લાગ્યું. પ્રવીણાબેને વાત આગળ ચલાવી, તારી છોકરીના ભણતરનો ખર્ચો હવે અમે કરીશું. બધી વ્યવસ્થા થઈ જાશે. હાલ હું જાઉં છું. મા દીકરો હોસ્પિટલની બહાર આવ્યા. પાછળ દોડતી સમજુ એમને વળાવવા દરવાજા સુધી આવી ને છેલ્લે ગઈ ત્યારે મારા 15 રૂપિયા તારી પાસે બાકી રાખ્યા તા, યાદ છે ને સમજુડી? ભૂલી જતી નહીં. રેકડી લઈને આવ ત્યારે પેલા 15 રૂપિયા લઈશ, પછી બીજી વાત. આટલી વાતથી સમજુ હવે ભાનમાં આવી ને થોડું હસીને બોલી, હા મારી બા, આપી દઈશ. સમજુ હોસ્પિટલના દરવાજે ઊભી આશ્ચર્યથી મા દીકરાને જતા જોઈ રહી. કાર સ્ટાર્ટ કરતા શ્યામને વિચાર પડ્યો, પપ્પા પાછળ ઘણું દાન કર્યું પણ મમ્મીના દાનને એકેય દાન ના પહોંચે. વાહ મારી મમ્મી, તારો દીકરો હોવાનો મને ગર્વ છે. કારની બાજુની સીટમાં ગોઠવાતા પ્રવીણાબેન મનમાં બોલ્યા, છેતરાવાની આદત જ ના ગઈ સમજુડીની. છેલ્લે પોતાનું દુ:ખ ના જણાવીને છેતરી ગઈ. આ બાજુ સમજુ જતી કારને છેક ગેટ સુધી જોતી રહી. કાર જોઈને નજરમાંથી દેખાતી બંધ થઈ. અનાયાસ જ સમજુના હાથ જોડાઈ ગયા. મનોમન બબડી, મારા કંજુસ બા. એકસાથે છ આંખોના ખૂણા ભીના હતા.